સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે બીજી વેરાયટીમાં સાડી લઈને આવ્યા. જેકાટ બોર્ડરના પટ્ટામાં કોટનમાં તો ઘણી બધી વેરાયટી છે, પણ આપણે અત્યારે મલમોસમાં તમને સાડી બતાવીએ. બધી વેરાયટી જે આવી છે બહેનોને બતાવી દઈએ ને. આ મલમોસનું એકદમ સ્મૂથ ને પોચું કાપડ સાંધો સાડી છે ને બધી જ સાડીનો ભાવ એક જ છે, 250 રૂપિયા. આ મલ્ટી કલરમાં છે, આમાં બ્લાઉઝ હોય છે અને પાલવ પણ આવશે અને આ રીતના આખી સાડી આવશે, આખી ડિઝાઇનમાં મલ્ટી કલરમાં હાથીડા ને એ બધુંય. જેકાટ બોર્ડરના પટ્ટામાં જે આપણે સાડીઓ આવ્યું છે ને એ તો એમાં તો પટોળાની ડિઝાઇનમાં ઘણી બધી વેરાયટીમાં સાડીઓ છે જ. પછી આછો દુધિયા કલર ને નીચે આમાં કલરનો પટ્ટો છે, આ બ્લાઉઝ છે ને આ રીતની આખી સાડી આવશે. એકદમ લચકો સ્મૂથ ને પોચું કાપડ ને ગમે એ લ્યો, 250 રૂપિયા. મલ મોસ આ સાડીનું કાપડનું નામ છે. નાનો આપણે તમને બીજો કલર પણ બતાવી દઈએ. આપણે નીચે મરૂન કલર અને ઉપર રીંગણી લાઇટ ગુલાબી કલર છે. જે બેનો રનિંગમાં ઘરમાં પહેરતા હોય એના માટે આખી સાડીમાં લાઇનિંગની પટ્ટી આવશે ને આ રીતની આખી આપણે સાડી જ આવશે. આગળ આ વેરાયટીમાં આગળ આ સાડીઓ આવી હતી, એમાં ઘણા બધા બહેનોએ સ્ક્રીનશોટ મોકલ્યા, પૂરી થઈ ગઈ હતી ને જેને જોતી હોય પાછી મગવે. એકદમ મસ્ત યુનિક ડિઝાઇનમાં ક્રીમ કલરમાં ફ્લાવર પ્રિન્ટ ઓફ વ્હાઇટમાં ને નીચેનો પટ્ટો પણ એકદમ મસ્ત હેવીમાં આવશે. પાલવ પણ છે અને બ્લાઉઝ પણ છે. આ બ્લાઉઝ છે ને આપણે પાલવ છે. પછી આછો ગુલાબી કલર છે, આ એની ડિઝાઇન છે. રનિંગમાં પહેરતા બહેનો ક્યાંય પણ લગ્ન પ્રસંગમાં આમ પણ તમે ગમે એવી પહેરો, બ્રશ મારે, ધોકા મારો, મશીનમાં ધોવો તોય પણ સાડીની કોઈ થાય નહીં. આ રીતના આવશે આખી સાડીઓ, જો એકદમ સ્મૂથ ને પોચું કાપડ છે.
એકદમ મસ્ત રામા લાઇટ કલરમાં અને આપણી એનું બ્લાઉઝ છે અને પાલવ પણ આવશે અને આખી સાડી આ જ રીતના આવશે. એકદમ સ્મૂથ ને લચકો કાપડ ને 250 રૂપિયામાં વહેલા તે પહેલાં. બાકી જે હું તો કહું, આપણે રાણાવાવ પોરબંદર જિલ્લામાંથી રાણાવાવથી બોલીએ બેનો, સુરતનું પૂછતા હોય પણ સુરત નથી બેન, આપણે રાણાવાવથી બોલીએ છીએ, પોરબંદર જિલ્લામાં આવ્યું ને ફ્લાવર પ્રિન્ટમાં ઝેરી લીલો કલર છે અને આમાં આપણે ઘાટો બીટ કલર પણ છે. એટલે આપણા બાજુના એરિયામાં જે પણ બીનો રહેતા હોય ને એ અહીંયા આવી અને સાડીઓ લઈ જાય, વિઝિટ કરે. જો ઘરે આવીને જોવે તો વધારે મળે, બાકી આપણી પાર્સલ તો કરીએ જ છીએ. પછી એનો બીટ કલર છે ફ્લાવરમાં જ, આપણી એનો પાલવ છે અને બ્લાઉઝ પણ આવશે અને અહીંયા પણ એકદમ સરસ ફોટો આવશે. આ બીટ કલર ને ફ્લાવર પ્રિન્ટ છે. બીટ કલરમાં બીજી વેરાયટી છે. બહુ બહેનોને બીટ કલર ગમે. જો આ રીતના આવશે, નીચે પટ્ટો આવશે અને આ પ્રિન્ટેડ સાડી છે, આમાં કોઈ પટ્ટો કે નહીં આવે, સાડીમાં લાઇનિંગ આવશે. અમુક સાડીમાં પટ્ટીમાં શાઇનિંગનો સ્લીક જેવો પટ્ટો આવશે હેવીમાં. બાકી આ બધી સાડીઓ છે એ પ્રિન્ટેડ સાડીઓ છે અને બધી જ સાડીનો ભાવ 250 જ રૂપિયા છે. લાલ અને લીલી છે, લીલી ગ્રીન બોર્ડર આવશે ને અંદર લાલ ધરતી ને આ બ્લાઉઝ આવશે. આખી સાડીમાં આ રીતના ટીપકી આવશે અને આપણે એનો પાલવ છે અને એકદમ મસ્ત સાડી છે. અને આપણે છે ને દુકાન છે, કંઈ ઘરેથી કરીએ, આપણી કોઈ દુકાન બુકાન છે નહીં. એટલે તમે ગમે ત્યારે તમારે કોઈને પણ રવિવારે આવવું હોય, ગમે ત્યારે આવવું હોય તો પણ તમે આવે હગો. આ પણ મસ્ત એકદમ ઇંગ્લિશ કલર છે, બજરિયો, લાઇટ પીળો. અને બેનો પૂછતા હોય તમારી શોપ ખુલ્લી, પણ આપણે ઘરેથી કરીએ એટલે આપણે ઘરે હોય. બાકી મારા નીચે નંબર આપેલ છે, વધારે પડતા બહારથી આવતા હોય ફોન કરીને આવે તો વધારે સારું. ક્યાંય જવાનું ન હોય પણ અચાનક થયો હોય તો શું બહારથી આવતા હોય તો ધોકો ન થાય તો ફોન કરીને આવો તો વધારે સારું. ઘરે મળે એમ નથી એટલે એ તો ફોન તો કરો એટલે આપણે હામાં પણ આવીએ. ને આ પણ એકદમ મસ્ત પાંદડાના પટ્ટામાં લાઇનિંગના લેરિયામાં અને એકદમ મસ્ત પાલવ આવશે, બ્લાઉઝ આવશે, આખી આ રીતના સાડી આવશે. ને તમે જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એક પીસ જોતું હોય છે તો મળી જશે, આપણે દરરોજ કહીએ છીએ. અને બાકી પાછો આજના સાંજના બ્લોકમાં તમને પાછો ચેકાટ બોર્ડરના પટ્ટાની સાડીઓ બતાવ્યું ને આ રનિંગમાં ઘરમાં પહેરતી બહેનો હોય એને પણ આ આપણી 250માં એકદમ હારામાં હારી સાડી કહેવાય. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.